આજરોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ઉચ્ચતર માધ્યમિક શાળા વસાડવા, તાલુકા ધ્રાંગધ્રા ખાતે સાયબર ક્રાઇમ એવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં સાયબર ક્રાઇમ સંબંધિત ગુનાઓની જાણકારી આપેલી, જેમાં એન્ડ્રોઈડ ફોન હેકિંગ અને તેનાથી બચાવવાના રસ્તાઓ, હાલમાં સમયના થઈ રહ્યા ઓનલાઈન છેતરપિંડીથી કેવી રીતે સાવધાની રાખવી, સાયબર સિક્યોરિટીને લગતી પ્રાથમિક માહિતી અને સામાન્ય રીતે લોકો સરળતાથી કઈ રીતે ફસાઈ શકે તેની જાણકારી, સુરક્ષિત વેબ બ્રાઉઝિંગ અને ઇન્ટરનેટ વિશેની રસપ્રદ જાણકારી તેમજ સોશિયલ મીડિયા પર કેવા પ્રકારની પ્રાઇવેસી સેટ કરવી વગેરે મુદ્દાઓની અંગેની માહિતી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના એએસઆઈ શ્રી એ એ બલોચ તથા તેમના સ્ટાફ દ્વારા અવેર કરવામાં આવ્યું હતું. સદરહુ સેમિનારમાં ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટાફ તેમજ સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી પરનાણિયા સાહેબ તેમજ અંદાજે પચાસથી પંચાવન જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષક સ્ટાફ હાજર રહ્યા હતા. આમ સદરહુ સેમિનાર સફળ રહ્યો છે. Nayana Joshi, T V eighteen news, Dhrangadhra.